નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, મૃત્યુ થયા બાદ માતા પિતાની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? મિત્રો, ભગવાન શ્રી રામ કહે છે કે માતા પિતા એ આપણા પ્રથમ દેવતા કહેવાય. એમનો પ્રેમ, ત્યાગ અને આશીર્વાદ એ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે. પરંતુ જ્યારે તેઓ આ સંસારમાંથી વિદાય લે છે તો લોકો તેમની સ્મૃતિમાં તેમના ચિત્રો તેમના ઘરમાં લગાવતા હોય છે. એવામાં પ્રશ્ન ઊભો એ થાય છે કે શું મૃત્યુ થયા બાદ માતા પિતાની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? તો શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ હોય છે? મિત્રો, આજની આ અલૌકિક વાતની અંદર, કથાની અંદર ભગવાન શ્રી રામ સ્વયં એક ભક્તને આ રહસ્યથી અવગત કરાવે છે. તો આ પ્રાચીન સમયની વાત છે. એક દિવસે નારદજી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળ્યા હતા, ત્યારે તેમણે જોયું કે અમુક લોકો કોઈ મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા રહી અને રડી રહ્યા હતા અને મનમાં દુઃખી થઈ રહ્યા હતા. થોડા સમય બાદ મૃત વ્યક્તિના પરિવારજનોએ તેમનું ચિત્ર તેમના ઘરમાં લગાવ્યું અને તેમની સમક્ષ બેસી અને પૂજા તેમજ સ્મરણ કરવા લાગ્યા. આ દ્રશ્ય જોઈ અને દેવર્ષિ નારદ તો સ્તબ્ધ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે તેના પરિવારજન તેના ચિત્રને, એટલે કે તેના ફોટાને ઘરમાં કેમ લગાવી રહ્યા છે? તો એ વ્યક્તિ તો હવે આ સંસારથી મુક્ત થઈ ગયો છે, પછી એનું ચિત્ર ઘરમાં રાખવાનો શું કારણ અને શું ફાયદો? શું આવું કરવાથી મૃત વ્યક્તિની કૃપા પ્રાપ્ત થાય છે અથવા તો કંઈક બીજું કારણ છે? દેવર્ષિ નારદ આ દ્રશ્ય જોઈ અને કંઈ સમજી ના શક્યા. તેઓ આ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે વૈકુંઠ તરફ પ્રસ્થાન કર્યું. ત્યાં પહોંચી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રણામ કરી અને ભગવાન વિષ્ણુ આગળ દેવર્ષિ નારદ બેઠા અને એમને જોઈને વિષ્ણુ ભગવાન સમજી ગયા કે આજે ચોક્કસ કોઈક સંદેશો લઈને પધાર્યા છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે બ્રહ્માનંદન, તમારું વૈકુંઠ લોકમાં સ્વાગત છે. આજે તમે કયા ઉદ્દેશથી અહીં આ પધાર્યા છો એ જણાવો. કંઈ ચિંતા તમને વ્યથિત કરી રહી છે? નિશ્ચિત તમે આજે કોઈ શંકાના સમાધાન માટે જ અહીં આવ્યા છો. ભગવાન વિષ્ણુની આવી સુંદર વાણી સાંભળી દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પૃથ્વી ઉપર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારજનો, તેના પરિજનો તેમના ફોટા ઘરમાં કેમ લગાવે છે? શું આવું કરવું યોગ્ય છે? આવું કરવાથી પરિવારજનોને શું લાભ થાય છે? શું મૃત વ્યક્તિના આશીર્વાદ તેમના ઉપર વરસે છે? દેવર્ષિ નારદની વાત સાંભળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ બોલ્યા, હે દેવર્ષિ, આજે તમે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે.
તમારા આ પ્રશ્નના ઉત્તરમાં સમસ્ત માનવજાતિનું કલ્યાણ છુપાયેલું છે. હે નારદજી, હું તમને આ પ્રશ્નનો ઉત્તર એક અલૌકિક કથાના માધ્યમથી આપું છું. તમે આ કથાને અંત સુધી ધ્યાનપૂર્વક અવશ્ય સાંભળજો, કારણ કે જે કોઈ વ્યક્તિ આ કથાને પૂર્ણ રૂપથી શ્રવણ કરે છે તેના ઉપર મારી કૃપા સદાય બની રહે છે. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ કથા સંભળાવશો હું તેને પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુજી કથાનો આરંભ કરતા બોલ્યા, હે બ્રહ્માનંદન દેવર્ષિ નારદ, આ કથા સમસ્ત સંસારના લોકોનું કલ્યાણ કરવાવાળી છે. આ ખૂબ પ્રાચીન કાળની વાત છે, જ્યારે ભારતમાં રામદાસ નામનો એક યુવક માણસ રહેતો હતો. રામદાસ ભગવાન શ્રી કૃષ્ણનો પરમ ભક્ત હતો. તે સદાય સાચા ધર્મનું પાલન કરતો અને તેના માતા પિતાની સેવા કરતો હતો. સમય ધીરે ધીરે વીતતો ગયો અને તે તેના માતા પિતા સાથે એક સુખમય જીવન વિતાવી રહ્યો હતો. રામદાસની પત્નીનું નામ સાધના હતું. સાધના પણ એક ચરિત્રવાન, ધર્મનિષ્ઠ અને પતિવ્રતા સ્ત્રી હતી. રામદાસ અત્યંત પરસ પરિશ્રમી હતો. તે આખો દિવસ શ્રદ્ધાથી પરિશ્રમ કરતો અને જે કંઈ કામ મળતું તેનાથી પરિવારનું પાલન પોષણ કરતો હતો. તેને પોતાના માતા પિતાથી અત્યંત પ્રેમ હતો. પછી એક દિવસ અચાનક તેના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું. રામદાસ અત્યંત દુઃખી થઈ ગયો. માતા પિતાના અંતિમ સંસ્કાર કર્યા બાદ તેના ઘરના પૂજા સ્થળમાં તેના માતા પિતાના ખૂબ જ મોટા બે ચિત્રો સ્થાપિત કરી દીધા અને દરરોજ એટલે કે પ્રતિદિન તેમની પૂજા કરવા લાગ્યો. હવે તેનું જીવન તેના માતા પિતાની પૂજા કરતા વીતવા લાગ્યું. થોડા દિવસો બાદ તેના જીવનમાં અજીબ ઘટનાઓ ઘટવા લાગી. માનસિક અશાંતિ વધવા લાગી, ઘરમાં કલેશ કંકાસ થવા લાગ્યા અને સ્વપ્નમાં વિચિત્ર દ્રશ્યો દેખાવા લાગ્યા. તેની પત્ની સાધના સાથે પણ તેનો રોજે રોજ ઝઘડો થવા લાગ્યો. રામદાસનું મન પૂરી રીતે અશાંત બની ગયું હતું. એક દિવસ તે ગંગાના તટ ઉપર બેસી અને રડવા લાગ્યો. તે ગંગાના નદીના કિનારે શ્રીકૃષ્ણનું એક મંદિર હતું. રામદાસ શ્રદ્ધા સાથે તે મંદિરમાં જઈ અને ભગવાન શ્રી કૃષ્ણ સામે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે ભગવાન, હે મુરલીધર, મને માર્ગ બતાવો. હું મારા માતા પિતાની પૂજા કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યો છું, તો પણ મારા જીવનમાં આટલી અશાંતિ કેમ છે? તે સાચા હૃદયથી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી હતો ત્યારે ત્યાં એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો.
ચારે તરફ એક દિવ્ય સુગંધ અને દિવ્ય પ્રકાશ રેલાઈ ગયો અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. તેમની આંખોમાં કરુણા અને સ્વરમાં અત્યંત શાંત થયા. શ્રી કૃષ્ણને સામે જોઈ રામદાસ ખૂબ જ ખુશ થયો અને સ્તબ્ધ પણ થઈ ગયો. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ તેને દર્શન આપી રહ્યા છે. પછી તે બોલ્યો, હે પ્રભુ, આજે તમારા દર્શન પામીને મારું જીવન સફળ થયું. હવે મારા મનમાં કોઈ સંશય નથી, પરંતુ હું એ જાણવા માગું છું કે મારા જીવનમાં આ કલેશ કેમ ઉત્પન્ન થયો છે? કેમ કે હું તો મારા માતા પિતાની નિત્ય પૂજા કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પુત્ર, તારી ભક્તિ અને પ્રેમ મહાન છે. તારા હૃદયમાં તારા માતા પિતા માટે જે ભાવ છે તે પૂજનીય છે, પરંતુ તે જે અજ્ઞાનતાવશ જે કામ કામ કર્યું છે તે ના માત્ર આત્માને બંધનમાં મૂકે છે, પરંતુ તારા જીવનમાં પીડા પણ લાવે છે. જ્યારે કોઈ પોતાના પ્રિયજનોને ખોઈ દે છે, ગુમાવી દે છે અને તેમાં પણ વિશેષ કરીને માતા પિતાને ગુમાવી દે છે, તો તેમને યાદ કરવા, તેમને સન્માન આપવું એ યોગ્ય છે, ઉચિત છે, પરંતુ અમુક નિયમ અને મર્યાદાઓ હોય છે. શાસ્ત્રના નિયમો અને મર્યાદાઓને દરેક મનુષ્યએ જાણવી જરૂરી છે. હે પુત્ર, જ્યારે કોઈ આત્મા શરીરને છોડે છે ત્યારે તેનો ઉદ્દેશ હોય છે કે આગલા જન્મ તરફ આગળ વધવું, પ્રયાણ કરવું અને તે યાત્રાને પૂર્ણ કરવી જે બ્રહ્માંડ એ તેના માટે નિર્ધારિત કરેલું છે. પરંતુ જ્યારે આપણે તે આત્માના ચિત્રને પૂજા સ્થાનમાં રાખીને પ્રતિ દિવસ દીવો પ્રગટાવીએ છીએ, ફૂલ અર્પણ કરીએ છીએ, તો આ એક પ્રેમનું બંધન બની જાય છે જે આત્માને આગળ વધવા દેતું નથી. આત્મા આગળ વધવા માંગે છે, પરંતુ આપણા પ્રેમના કારણે તે ભાવનામાં અટકી જાય છે. ભક્તિ કરવી તે ખોટું નથી, પરંતુ તેમને પ્રેમથી મુક્ત કરી દેવા, તેમને બાંધવા નહીં. પ્રાર્થના કરવી, પરંતુ પકડવા નહીં. કારણ કે સાચો પ્રેમ એ જ છે જે આત્માની મુક્તિને ઈચ્છે છે, નહીં કે તેને પોતાના મોહમાં ફસાવી રાખે. ભગવાન શ્રી કૃષ્ણએ શાંત સ્વરમાં કહ્યું, હે પુત્ર, આ જાણવું દરેક ગૃહસ્થ માટે આવશ્યક છે કે જે સ્થાન પર ભગવાનની ઉર્જા હોય છે, જ્યાં ભગવાનનો વાસ હોય છે, જ્યાં મંત્રોની ધ્વનિ ગુંજતી હોય છે, જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્માથી જોડતી હોય છે, ત્યાં મૃત વ્યક્તિઓના ચિત્રો ના લગાડવા જોઈએ. કારણ કે તે એક સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે, નહીં કે બંધનનું. જ્યારે આપણે પૂજા સ્થળમાં પિતૃઓના ચિત્ર લગાવીએ છીએ તો જાણે અજાણે આપણે અલગ અલગ શક્તિઓને એક સ્થાન ઉપર જોડી દઈએ છીએ. આનાથી માત્ર આત્મા ઉલઝતી નથી, પરંતુ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ભંગ થાય છે. ભગવાનનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે અને પિતૃઓ નું સ્થાન સ્મૃતિ અને શ્રદ્ધાનું છે, તેથી આ બંનેને અલગ અલગ રાખવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે જો તારા માતા પિતાના ચિત્રને ઘરમાં રાખવા માંગે છે તો ધ્યાન રાખવું કે તે પૂજા સ્થળમાં તો ના જ હોવા જોઈએ. તે સ્થાન માત્ર સ્મૃતિના રૂપમાં હોય. જ્યાં દીવો કે અગરબત્તી ન પ્રગટાવવામાં આવતી હોય ત્યાં શ્રદ્ધાંજલિ હોય, પરંતુ પૂજા નહીં. પૂજા તો ત્યાં જ હોય છે જ્યાં ભગવાનનું આહ્વાન કરીએ છીએ અને સ્મરણ કરીએ છીએ, જ્યાં આપણે કોઈને પ્રેમપૂર્વક યાદ કરીએ છીએ. હે પુત્ર, પ્રેમ અને પૂજાના અંતરને સમજવું જરૂરી છે. જે આત્મા આ દુનિયામાંથી વિદાય લઈ ચૂકી છે તેનું સન્માન કરવું, પરંતુ ઈશ્વરની પૂજા અને આત્માને સ્મૃતિનો માર્ગ એક જેવો ન બનાવવો. આ જ સાચો ધર્મ છે. જે તારા મનમાં સંતાપ છે તે સ્વાભાવિક છે. માતા પિતાના નિધનમાં, અવસાનમાં દરેક સંતાન તેમના માટે કંઈક કરવા માંગે છે. પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ એ સર્વોત્તમ ઉપાય છે. આ વૈદિક કર્મોના માધ્યમથી તમે નહીં માત્ર તેમને સન્માન આપો છો, પરંતુ તેમની આગળની યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો. અને આ જ સાચી સેવા છે. જે ચાલ્યું ગયું છે તેને મોહમાં ન બાંધવા જોઈએ. પ્રેમથી મુક્ત કરી દેવા એ પુત્રનો ધર્મ છે. આ સંસાર માયા છે. આત્મા આવે છે, અનુભવ કરે છે અને પછી ચાલી જાય છે. પરંતુ જ્યારે તમે મોહમાં ડૂબી જાઓ છો ત્યારે તમે નહીં માત્ર પોતાના હૃદયને બાંધો છો, પરંતુ તે આત્માની ગતિને પણ રોકી દો છો. મોહ આત્માને રોકે છે, પ્રેમ તેને મુક્ત કરે છે. જે કંઈ પણ પુણ્ય કાર્ય કરો તમે તેના નામ ઉપર કરો, જેમ કે ગરીબોની સેવા કરવી, ભૂખ્યાને ભોજન કરાવવું, વૃક્ષારોપણ કરવું. આ જ કર્મો તમારા જીવનમાં તમારા માતા પિતાના આશીર્વાદના રૂપમાં પાછા આવે છે. પ્રેમને કર્મમાં બદલો, આ જ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ આશીર્વાદ આપતા કહ્યું, હે પુત્ર, તારા માતા પિતાએ તને ખૂબ જ પ્રેમ આપ્યો. તેમણે પોતાનું સંપૂર્ણ જીવન તારા માટે અર્પિત કર્યું. હવે સમય આવી ગયો છે કે તું તારા પ્રેમમાં તેમને બાંધવાનું સાધન નહીં, પરંતુ તેમને મુક્ત કરવાનું માધ્યમ બન. જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છતો હોય તો પહેલાં તે આત્માઓને શાંતિ આપ કે જે હવે આ લોકમાં નથી રહ્યા. આસ્થા જરૂરી છે, પરંતુ સંયમની સાથે જ્ઞાનથી જીવનને સજાગ બનાવો. ત્યારબાદ દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિને પૂછ્યું કે પ્રભુ, હવે હું જાણી ગયો છું કે મૃત વ્યક્તિઓની તસવીર રાખવાનું રહસ્ય શું છે.